નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ મહિલા કોલેજ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ તથા શેરડી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ખાસ મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુસ્તક આપી સન્માન કરાયું હતું. આ મહિલાઓને પોતાની આર્થિક પરિસ્થિતિ સુધારવા માટે તથા સારી નોકરી મળી રહે તેવા હેતુથી ભરતી મેળો યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા કોલેજ ખાતે સતત ત્રણ વર્ષથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ વિવિધ કંપનીઓના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા સંસ્થા દ્વારા અમે બે વર્ષથી મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરીએ છીએ, જેનો હેતુ અમારી વિદ્યાર્થીની બહેનો અને રાજુલાની આસપાસના વિસ્તારની બહેનોને સ્વાવલંબન સાથે આર્થિક સદ્ધરતા મળે તેવા હેતુથી આ આયોજન કરીએ છીએ, જેમાં બે વર્ષથી ઘણા બધા બહેનોને અમે આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે વિવિધ રોજગારીની તકો પૂરી પાડી છે. વિવિધ કંપનીના માલિકો, સેમી ગવર્મેન્ટ ઓફિસરો આ આયોજન લઈને આવે છે અને એ નોકરીદાતા અમારી વિદ્યાર્થીની બહેનોને રોજગારી સાથે એમના વિકાસની તકો પૂરી પાડે છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.